કે નારદજી, આ એનું પ્યાલું બાળક અને આનાથી મારું મૃત્યુ નથી. નારદજીને સમજાયો કે ભલામણ આ છે ને ગમે એ આઠમો થાય, આમ ગોળ આમાં ગણ જોઈએ કે આમાં કયો આઠમો ગણવાનો, ગોળ આમ ફેરવા, એમાં કયો આઠમો ગણીશ તું? કે તો કાને મારી નાખું કે ના, એ હું ન કહું, એ તારે જે કરવું એ કર, એ હું તને કંઈ ન કહું, પણ આમાંથી ગમે એ આઠમો થાય, 1 2 3 4 5 6 7 ને 8, અહીંથી ગણવી તો આ આઠમો થાય, અહીંથી ગણવી તો આ આઠમો થાય. સમજાય? જઈ અને બાળકને મારી નાખ્યો. સાતમો ગર્ભ રહ્યો. ભગવાને યોગ માયાને આજ્ઞા કરી કે યોગ માયા તમે જાઓ અને નંદ બાબાના જે બીજા ધર્મ પત્ની રોહિણી છે ગોકુળમાં, આ દેવકીનો જે ગર્ભ છે ને એમાં તમે સ્થાપી દો. હા, ખેંચી અને રોહિણીના ગર્ભ ઉદરમાં મૂકી દો. અને રોહિણીના ઉદરમાં મૂકી દીધો. એના બલરામજી થયા. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આઠમો ગર્ભ રહ્યો. દેવકીને સારા સારા સુકનો થવા લાગ્યા, એવા સુકનો થવા લાગ્યા, એવા સુકનો થવા લાગ્યા, તમે જુઓ એટલે આનંદ આનંદ. કંસે બધાને આજ્ઞા આપી કે ધ્યાન રાખો, હવે આઠમો ગર્ભ મારો કાળ બની અને આવવાનો છે, અને હવે ધીમે ધીમે ભગવાનને લાવો. હવે લ્યો, આઠમો ગર્ભ રહ્યો. શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ, સવારનો દિવસ, હજારો માણસો હેગડા ઠેઠ નરનારીઓ પોતાના વિમાનો લઈ આકાશમાં પુષ્પો લઈ અને સુંદર મજાની ભગવાનની વૃષ્ટિ થવા મંડાણી પુષ્પની. મંદ મંદ પવન બાબર મંડાણો, ગાયો થનગનવા મંડાણી. એટલો બધો આનંદ, એટલો બધો આનંદ. વાસડાઓ વહીન જોગડ થનગનાટ કરવા મંડાણા, પશુ પક્ષીઓના મધુર અવાજ આપવા મંડાણા. જ્યારે ઘરમાં સારું થવાનું હોય ત્યારે આપણને સારા સુકનો થાય થાય ને થાય. અને સુકન એક દીવો. હા, ગમે ત્યારે તમે જાઓ તો સારા સુકન જોઈને જાઓ. સુકન દીવો આપણા માથે કોઈ ઘાત હોય તો એ ઘાત આપણા માથેથી ટળી જાય. આવા મારા અનુભવની વાત છે આ.
કેટલાય અનુભવો છે કે મારે ઘણી ઘાયતો આવી છે માથે, નથી આવી એવું નથી, ઘાયતોનો પાર નથી આવ્યો, પણ ઘાયતો માથે નીકળી જાય. આપણે સારા સુકન થયા હોય એટલે એમાંથી આપણે માર્ગ નીકળે આપણો એમાંથી. સુખદેવજી મહારાજ કહે કે હે રાજા પરીક્ષિત, હજારો નરનારીઓ, દેવતાઓ, કિન્નરો, યક્ષો બધા પોતપોતાની ધર્મપત્નીઓને લઈ અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મને વધાવવા માટે હવે તૈયાર થયા છે. કૃષ્ણ પક્ષ આઠા અને જ્યાં રાત્રિના જ્યાં 12 વાગ્યા ત્યાં વસુદેવ અને દેવકી સમા શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. શ્રી કૃષ્ણ કનૈયા લાલ ભગવાન પ્રગટ થયા. ભગવાન જોયું, દેવકીએ કીધું કે મને હવે નાના બની જાઓ. નાના બની ગયા. ભગવાને કીધું કે મને હવે ગોકુળમાં મૂકી આવો. અને ગોકુળમાં મૂકી આવ્યા. સવાર જ્યાં પડી અને ખબર પડી કે નંદ ઘેરાયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી,
હે હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો.
લાલ કી, જય કનૈયા લાલ કી.
આજનો દિવસ કેવો છે?
હીરા કરતા મોંઘો છે,
આજનો દિવસ કેવો છે?
હીરા કરતા મોંઘો છે.
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયા લાલ કે,
હાથી દિયા ઘોડા દિયા,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયા લાલ.
નંદ ઘરે આનંદ ભયો. જય મોંઘું શું સોના કરતા મોંઘું શું?
જય કનૈયા લાલ કી, કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી
જય કનૈયા લાલ કી. કોણ છે? છે મંદિરમાં કોણ છે? છે
દ્વારિકામાં કોણ છે?
થયો થયો અલી રાધા રે, રૂપનું તે કાળો કેમ થયો?
વચમાં વાહ વાહ ભાઈ વાહ.
યો અલી રાધા રે, રૂપનું યા નો કરીએ. એ તારા કાકા ગોરા, આ તારી કાકી ગોરા, આયલા કાના રે, અભે માન્યું તો ગોરા ગોરા. રાય અમે નાના હતા તા માસી બા મળવા આવ્યા. વાયલી રાધા રે, ઝેરા ચૂસીને અમે કાળા થયા થયા. એલા કાના રે, આવો તે કાળો કેમ થયો થયો? અલી રાધા રે, રૂપનું અભિમાન નો કરીએ. એ અમે નાના હતા, તાર ગેડી દડે રમતા હતા, ગેડી દડે રમતા. અલી રાધા રે, જઈને દાડો યમુનાના નીરમાં પડ્યો. રોયલી રાધા રે, યમુનાજી આયા મને મેણા દીધા દીધા. અલી રાધા રે, યમુનાજીના મેણ લેથી કાળા થયા. યાયલા કાના રે, આવો તે કાળો કેમ થયો થયો? અલી રાધા રે, રૂપનું અભિમાન નો કરીએ. અલા કાના રે, આવો તે કાળો કેમ થયો? હારે પેલી રાધા બહુ રૂપાળી, અલી કનૈયાની કરવાળી રે, કનૈયાની ઘરવાળી રૂપાળી.
તાલ ફેરવતા ન આવડે એ બધા બૈરા ન આવડે.
હારે તો કાનમાં કુંડળ પહેરતી તી અંબોડો વાંકો વાળે રે, અંબોડો વાંકો વાળે નખરાળી. રતી હારે તો કપાળમાં ટીલડી ચડતી તી ચટકતી ચાલી ચાલે રે, ચટકતી ચાલી ચાલે રૂપાળી. હારે આલા લીલા તે વાંસ વઢાવો પાળા. કનૈયો ને રાધા પરણે રે, કનૈયો ને રાધા પરણે રૂપાળા. આવે મંગળ ગીતડા ગાયે રે, મંગળ ગીતડા ગાયે રૂપાળા.
તમે ક્યાં રોકાણ રાત મારા બાલોડા
ભગવાન.
રાત હરિદ્વારમાં રામધૂન લાગી, ગોપાલ લાગે, ગોપીઓનો થઈ ગયો બેડો પાર, મોરલી લેતા જાઓ ભગવાન. કણ રાત લાગી, ગોપાલ ધૂન વાન મારા બાલોડા ભગવાન, તમે ક્યાં રોકાણ રાત કે નરસૈયાનો થઈ ગયો બે મોરલી લેતા ઓ ભગવાન.
રૂમા ઝુમા રૂમા ઝુ ગોકુળમાં આવે, નંદ બાબાની વાલો ધેણું ચરાવે, બાબાની વાલ એ રૂમા ઝુમા રૂમા ઝુ, એ હાથમાં ગેડીને વાલો બંસરી બજાવે, એ દેવકીજીનો જાયો માતા જસોદાને દાવે આવે. એ રૂમા ઝુમા રૂમા ઝુમા ગોવિંદ આવે, એ દૂધ ના પીવે વાલો માખણના દૂધ.
શ્રી કૃષ્ણ. મારું નામ પલાણિયા prachi અભયસિંહ છે. હું વસ્તાડી ગામમાં રહું છું. તળિયા હલ્દી મેદાનમાંથી યવનોની ફોજ આમ વોરવાના હેલો તારી મુગલોની ફૌજમાંથી એકલું તાટકો રણો અટકો એક તેને કુકના મંડાણ મેને રાજપતિ ફૌજ આમે તો લીલું કો મહાદેવ નામ ધરી, મહાદેવ નામ ધરી જંગમાં ઘેર્યો રણો સંગે તાલ ઝાલ રણામાંથી ધેર તાતી રાખ્યા નિશાન રણા ધેરી તલવાર મહારાણા વારી કરી માન સામે થયા મુગલોને માથે જલામાં, માથે જલામાં, માથે જલામાં. ભલા ઈર્દા પેલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાળ છૂટા વાણ જાણે મેઘના મંડાળ મચ્યા છે હાકાર હાવો જની પડી પ્રાણ લડવાને લાગે સુરા 22,000, લડવાને લાગે સુરા 22,000. વીર તું પ્રચંડ તું ये सत्य है, अशक्त भी कोई तेरी इस भूमि पर तेरी इस माटी पर कोई भी कदम नहीं रख ना सके। पोत्र तू सांगा है, रक्त जो जागा है, अग्नि जो बुझ न सके। देख प्रताप को जो शत्रु डरे डरे, चले तलवार जो शत्रु मरे मरे। जीवन समर्पण है चेतक सवारी इस देश के खातिर कट जाऊंगा मर जाऊंगा, देशभक्ति दिखलाऊंगा, महाराणा कहलाऊंगा।
બહુ સરસ. આ વડોદવાળાનું સન્માન નવલસિંહ મોજીદરવાળા કરશે. બધા ફટોફટ આવો.
નામ બોલી લે બધાને એટલે ફટાફટ આવી જાય.
ગોયલસિંહ વિક્રમસિંહ,
બસ, પછી આ સાલ હટાવીને હાલ હાલ. બેન આવે નંદાબા આવે છે.
આ વિક્રમસિંહ નારૂફા નથી આવ્યા?
વડોદવાળાનું સન્માન ગીતાબેન અમદાવાદ ઝાલા. આ પછી બરોબર ને? પછી હવે નંદાબાનું થઈ.
કે આજે
હું ભાઈ, એ બધું એક જ છે ને, બરોબર? કારણ કે હાજર ન હોય વ્યક્તિ શું?
બસ, ચાલો, હવે બીજા જે બોલવાનું બોલો. બસ, રાખો. હવે સમૂહ જેને આયા ને એમને
કસુબા નામ આવ્યું તમારું.
છેક નથી કરતી ભાઈ, પૂછો એટલે
બસ, હવે હાથ રાખીને બંને જણા આમ જુઓ ભાઈ.
એ 2 મિનિટ હવે સાહેબ. મસાણી ખુમાનસિંહભાઈ સ્વાગત કરશે ગોયલ બળવંતભાઈ અલ્લુભાઈ.
શું? ના ના, એ તમારે પ્રસાદી તમારી તમારી પેલો ગોર બાપાને આપી દો, પણ ગોર બાપાને આપી દો એવું.
આરતી તારું રે કૌશલ્યાના. બોલો બોલાવે. એ નિત્ય સવારે વખાડું રે નિત્ય. એ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કૌશલ અંગે આભૂષણને નયણે કાજળ
ભૂષણ ને જલ
ઉત્તમ અંગે આભૂષણને ઉત્તમ અંગે આભૂષણને નયણે કાજળ આજુ રે કૌરી આરતી રોજ ઉતારું રે.
ઉતારું રે.
અહલ્યા થઈને પડું ચરણમાં તન મન ધન ઓવારું રે. અહલ્યા પડું ચરણમાં ધન ઓવારું રે. કૌશલ્યાના ઉતારું રે કૌશલ્યાના
કુંવર તમારે આરતી રોજ ઉતારું રે.
આરતી રોજ ઉતારું.
નિત્ય સવારે વેલા ઉઠી. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારે ભવમ ભવાની સ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જલેન પ્રદક્ષિણા કૃત્યમ. જો ઓલા ભાઈ અહીંયાથી પાણી ભગવાનને આપી દો. હસ્તે દેવા અભિવંતૃ દેવતાભ્યો નમો નમઃ. આરાર્તિકમ સમર્પયામિ.
ભગવાનને બધે આપ.